છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. આધેડ શિક્ષકે નવમા ધોરણની તેર વર્ષની વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાનું સામે આવ્યું. શાળાના ઓરડામાં લંપટ શિક્ષક સંજય પારેખે કિશોરી સાથે અડપલા કર્યા હોવાનું સામે આવ્યું છે. તો શારીરિક અડપલા કરી ફોટો વાયરલ કરવાની ધમકી આપી હતી. પીડિતાના પિતાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. તો આરોપી એકાવન વર્ષનો સંજય પારેખ ફરાર થયો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજરોજ અ, છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે અ, તેર વર્ષની, એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે, એમની જો આ છો- બાળકી ઉપર એમને આ બીભત્સ માંગણી કરેલ, છોકરીએ ના પાડતા એમની જોડે આ શારીરિક અડપલા કરેલ, જે બાબતની ફરિયાદ આવતા આજરોજ ફરિયાદ આ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ પંચોતેર વન, ત્રણસો એકાવન વન તથા પોક્સો એક્ટ કલમ આઠ તથા એટ્રોસિટી એક્ટ ત્રણ એક ડબલ્યુ ત્રણ બે પાંચ એ મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
સાહેબ, આરોપીનું નામ?
આરોપીનું નામ છે અ, સંજયભાઈ પારેખ.